નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું dhoran 8 વિષય ગુજરાતીમાં જે નવી સ્વાધ્યાય પોથી આવી છે તેનો પાઠ 7 ભય માણસ છે નું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન. તો ચાલો શરૂ કરીએ. મુખ્ય સવાલ 1, આપેલા શબ્દોનો અર્થ જે જે વાક્યમાં સાચી રીતે વપરાયો હોય તેની સામે ખરાની નિશાની કરો. પહેલું દડ દડ દડ, તો તેમાં આવશે નીતાની આંખમાંથી દડદડ આંસુ વહેવા લાગ્યા. 2 ચપચપ, તો તેમાં આવશે મોન્ટુનો ભયલો તો ચપચપ ચાલવા લાગ્યો. 3 મક્કમ, તો તેમાં આવશે દર્દી બીમારી સામે મક્કમ મને લડી રહ્યો હતો. 4 કઠણ, તો તેમાં આવશે કઠણ કાળજાનો માણસ વાત વાતમાં રડી ન પડે હો. મુખ્ય સવાલ 2, આપેલા વાક્યો સુધારીને ફરીથી લખો. પેલું, પહાડ જેવો પોચો માણસ મુશ્કેલીથી ડરતો નથી. પહાડ જેવો કઠણ માણસ મુશ્કેલીથી ડરતો નથી. 2 ઉનાળામાં ભરબપોરે કડકડતી ઠંડી પડે છે. ઉનાળામાં ભરબપોરે દજાડતી ગરમી પડે છે. 3 ડરપોક માણસના પાળિયા પૂજાય છે. શૂરવીર માણસના પાળિયા પૂજાય છે. 4 સમય આવતા ખોટા માણસની ખોટ પડે છે. સમય આવતા સાચા માણસની ખોટ પડે છે. 5 બપોર સુધી ઊંઘી રહેતા માણસને સૂર્યવંશી તરીકે ઓળખવામાં આવે છે. બપોર સુધી ઊંઘી રહેતા માણસને ઊંઘણસી તરીકે ઓળખવામાં આવે છે. મુખ્ય સવાલ 3, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પેલું, વિનુ વાત વાતમાં બધા સાથે ઝઘડી પડતો. 2 કામિનીને વહેલી સવારે લીલાછમ ઘાસમાં ચાલવાનો અનેરો આનંદ આવતો. 3 અણધારી આફત આવતા ગમે તેવો મક્કમ માણસ પણ ઢળી પડે. 4 ગોળીના સનાના અવાજથી પંખી ફરર કરતું ઉડી ગયું. 5 આકાશમાંથી ટપ ટપ ફોરા પડ્યા. મુખ્ય સવાલ 4, ઉદાહરણ મુજબ પૂર્ણ કરો. વાહ, શું સુરીલો અવાજ, ગાયક છે ભાઈ ગાયક છે. વાહ, શો અભિનય, અભિનેતા છે ભાઈ અભિનેતા. વાહ, શી કવિતા, કવિ છે ભાઈ કવિ છે. વાહ, શું રસોઈ, રસોઈયો છે ભાઈ રસોઈયો. વાહ, શું વાર્તા, વાર્તાકાર છે ભાઈ વાર્તાકાર. વાહ, શું સેવા, સેવક છે ભાઈ સેવક છે. વાહ, શું ચિત્ર, ચિત્રકાર છે ભાઈ ચિત્રકાર. વાહ, શું પાક, ખેડૂત છે ભાઈ ખેડૂત છે.
મુખ્ય સવાલ 5, આપેલા જવાબના કાવ્યના આધારે પ્રશ્ન બનાવો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને જવાબ આપેલા છે, તેના ઉપરથી આપણે પ્રશ્ન બનાવવાના છે. પેલું જોઈએ, ઉપરવાળી બેંક એટલે ભગવાન છે. તેના ઉપરથી પ્રશ્ન બનશે, ઉપરવાળી બેંક એટલે કોણ? બીજો પ્રશ્ન, પૈસા માટે માણસો જાણે કે પ્રેત હોય તેમ દોડી રહ્યા છે. પ્રશ્ન બનશે, માણસો પૈસાની પાછળ કેવી રીતે દોડી રહ્યા છે? 3, માણસને માણસ માટે અમથું અમથું વહાલ ઉભરાય છે. પ્રશ્ન આવશે, માણસને માણસ માટે શું ઉભરાય છે? 4, સુખ દુઃખની વાર્તા કહેતા બાથમાં બાથ ભીડી છે. પ્રશ્ન આવશે, કવિએ કેવી રીતે બાથમાં બાથ ભીડવાની વાત કરી છે? 5, આપણા બધાના જુદા જુદા આંક છે તે આપણે ભૂલી જવાની જરૂર છે. પ્રશ્ન આવશે, કવિ આપણને શું ભૂલવાનું કહે છે? મુખ્ય સવાલ 6, જોડકા જોડો. ભય તો ભાઈ, ચંદર તો ચંદ્ર, ટાણું તો સમય, પ્રતાપ તો પ્રભાવ, જટ તો તરત, મક્કમ તો દ્રઢ. મુખ્ય સવાલ 7, આપેલા પ્રશ્નોના જવાબ લખો. પેલો પ્રશ્ન, માણસ ક્યારે હસતા હસતા રડી પડે છે? અચાનક કોઈની યાદ આવી જાય કે મન વધારે ખુશીથી ભરાઈ જાય ત્યારે. 2, માણસ પાસે સૂર્યવંશીનો પ્રતાપ છે એવું કેમ કહ્યું? સૂર્યવંશી રાજાઓ જેવી શક્તિ, સમર્થતા અને ઇતિહાસ રચ્યા છે તેથી કવિ કહે છે. 3, માણસના પાળિયા ક્યારે પૂજાય છે? જ્યારે માણસ પોતાની માતૃભૂમિ માટે બલિદાન આપે છે ત્યારે. 4, કેવા માણસોની સમાજમાં ખોટ વર્તાય છે? સમાજ માટે ઉપયોગી કાર્ય કરે છે, લોકહિતમાં જીવન જીવે છે, આવા સાંસ્કૃતિક, ઐતિહાસિક કે સહાનુભૂતિશીલ માણસોની ખોટ સમાજને સદા માટે વર્તાય છે. મુખ્ય સવાલ 8, આપેલી કાવ્ય પંક્તિનો ભાવ લખો. ચંદ્ર પર ચાલે ચપચપ માણસ છે, ને બે ડગલે ખડી પડે ભય માણસ છે. અર્થ લખીએ, ચપચપ અવાજ સાથે ઝડપથી આ માણસ ચંદ્ર પર ચાલે છે, પરંતુ અણધારી આફતમાં તે જાણે અચાનક ભાંગી પડે છે, પોતાને નિઃસહાય સમજવા માંડે છે. મુખ્ય સવાલ 9, આપેલા ઉદાહરણ પ્રમાણે બીજા શબ્દો લખો અને વાક્ય બનાવો. ઉદાહરણ જોઈએ, ભર શિયાળે, હું ભર શિયાળે જમ્મુ કાશ્મીરમાં ફરવા ગયો હતો. ભર ઉનાળે, હું ભર ઉનાળે રાજસ્થાનના રણમાં ગયો હતો. ભર ઊંઘ, ભર ઊંઘમાંથી મને જાગતો કર્યો. ભરપેટ, આજે મેં ભરપેટ ભોજન લીધું. ભર ચોમાસું, ભર ચોમાસામાં ફરવાનો આનંદ લેવાય. ભરચક, ભરચક ભીડ સિનેમાની બહાર જોવા મળી.
મુખ્ય સવાલ 10, ઉદાહરણ પ્રમાણે વાક્ય વિસ્તાર કરો. ઉદાહરણ જોઈએ. દરિયાના મોજા, દરિયાના મોજા ખળખળ અને દરિયાના મોજા ખળખળ વહેતા હતા. પેલું ઘડિયાળ, ઘડિયાળનો કાંટો અને ઘડિયાળનો કાંટો ઝટઝટ ચાલતો. 2, ઝાંઝર, ઝાંઝરની ઘૂઘરી અને ઝાંઝરની ઘૂઘરી છમછમ વાગતી. 3, પ્રતાપ, પ્રતાપગઢ અને પ્રતાપગઢના પાળિયા રાજા. 4, વરસાદ, વરસાદ ઝરમર અને વરસાદ ઝરમર ઝરમર વરસતો. 5, મક્કમ, મક્કમ મન અને મક્કમ મનના માનવીને. મુખ્ય સવાલ 11, આપેલા શબ્દોનો ઉપયોગ કરીને વાર્તા બનાવો. વાર્તા. એક નાનકડા જંગલમાં નાના મોટા પ્રાણી પક્ષીઓ મજાથી રહેતા હતા. જંગલના નાના રસ્તાઓ પર તે પટપટ દોડતા હતા. જંગલના નાના જળાશયોમાં નાચતા, કૂદતા, આનંદ કરતા તથા અવારનવાર નજીકના વૃક્ષો પરથી મીઠા મીઠા ફળો તોડી ખાતા, ખાતા પીતા મજા કરતા. પોપટ, મોર, ચકલી આકાશમાં તથા તળાવની આસપાસ સવાર સાંજ પાંખો ફેલાવી આનંદ વ્યક્ત કરી કલરવ કરતા. રમતા ફરતા હરણા આસપાસ કૂદાકૂદ કરતા. નાના સસલા આમ તેમ દોડાદોડી કરી પોતાના દરમાં ભરાઈ જતા. બધા જ પશુ પંખી આનંદથી જીવતા.